જય શ્રી કૃષ્ણ, સીતારામ. ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનમાં. તો દર્શકો, બે હજાર ચોવીસની શરૂઆતમાં આપણે ઘરે બેસીને કયો business કરી શકીએ એના માટે હું આજે તમારી માટે business ઇન્ફોર્મેશન વાળો વિડીયો લઈને આવી છું, જેની અંદર આજે હું તમારી સાથે એક એવી સાડીનું પ્રોડક્ટ શેર કરીશ જે ત્રણસો પાસઠ દિવસ વેચાય છે. જો ડેલી વેર સાડી તો ત્રણસો પાસઠ દિવસ વેચાય જ છે, સાથે સાથે કોટન મટીરિયલ. હા દર્શકો, મારી વાલી બહેનો, મને ખબર છે કોટન મટીરિયલ મોસ્ટ ઓફ મહિલાઓનું ફેવરેટ હોય છે. પછી એ શિયાળાની ઋતુ હોય, ઉનાળાની હોય કે ચોમાસાની, બધી ઋતુમાં કોટન મટીરિયલ તો ટોપ વન ઉપર જ ચાલે છે. તો Ajmera Fashion તમને આવી જ પ્રોડક્ટ એકસો ચાલીસ રૂપિયાથી આપી રહ્યા છે, જેની અંદર તમે આરામથી માર્જિન સેટ કરીને બસો પચાસ ત્રણસો રૂપિયામાં વેચી શકો છો. કસ્ટમરને પણ સસ્તું લાગશે, તમારું પ્રોફિટ પણ નીકળશે, પ્લસ તમારા નવા નવા કસ્ટમર પણ બનતા જશે. તો ફર્સ્ટ કલેક્શન જે તમારી સાથે શેર કરીશ એ કલેક્શન તમે જોઈ શકો છો, કંઈક આ પ્રમાણે તમને કલેક્શન્સ આપશે Ajmera Fashion. હવે આ સાડી કેવી, આની અંદર પાંચ પીસના સેટ આવે, પાંચ અલગ અલગ કલર્સ ને પાંચ અલગ અલગ ડિઝાઇન્સ તમને અહીંયા જોવા મળી જાય. પછી આની અંદર કેવું હોય કે આપણી પાસે જે રીતના કે એરિયાના હિસાબે ડિઝાઇન, હવે આપણા ગુજરાતીમાં કેવું હોય કે બાટિક ને બાંધણી વધારે ચાલે, તો આપણી પાસે તમે જોઈ શકો છો આપણી પાસે બાટિક ડિઝાઇનર કોન્સેપ્ટની પણ ખૂબ સરસ સાડી છે. આને કહેવાય છે પ્યોર કોટન આવશે. આ તમે જોઈ શકો છો પ્રોપર પેકિંગ સાથે તમને અહીંયા પ્યોર કોટનની સાડી મળી જશે. અને આપણે હવે ગામમાં છે તો ગામમાં કેવું હોય કે આપણા બા માટે કેવી હોય એજેડ ગ્રુપવાળી સાડી વેચાતી હોય, તો તમે આ સાડી જોઈ શકો છો, એજ ગ્રુપના હિસાબે એકદમ સરસ મજાની સાડી છે. આને કહેવાય છે બુટા કોન્સેપ્ટ સાડી, જે પ્યોર સૂતી કોટનમાં તમને મળશે. આની અંદર ઘણા બધા કલર્સ ઓપ્શન્સ પણ છે. હવે મેઇન વસ્તુ આ એ આવે છે કે આપણે આવી સાડી તો લઈ લીધી, પણ આની અંદર કેટલું માર્જિન રાખવું, કયું કાપડમાં કયું વધારે બેનિફિટ છે એ તો આપણે ખ્યાલ નથી, તો એ કોણ કહેશે? તો ટેન્શન લેવાની જરૂર નથી, એ વસ્તુ અમે તમને જણાવશું. ઘરે બેસીને જો તમારે business કરવું છે તો તમે કોટન સાડીનો business કરી શકો છો, કારણ કે એના બેનિફિટ મેં તમને જણાવી દીધા. હવે આની અંદર આપણી પાસે લિનન કોટન, જામ કોટન, બુગ્ગા કોટન છે અને પીસી કોટન્સ પણ અવેલેબલ છે. કલરફુલમાં પ્રિન્ટેડ, પછી ડિજિટલ પ્રિન્ટ, આ બધા ટાઈપના કોટન સાડી અવેલેબલ છે, જે તમને ઓછી ક્વોન્ટિટીમાં બેસ્ટ ક્વોલિટી આપે છે. તમને ક્વોન્ટિટી ઓછી જોઈએ છે, કંઈ વાંધો નહીં, લઈ જાઓ. આપણી પાસે ચાર પીસની પણ ક્વોન્ટિટી અવેલેબલ છે. એની અંદર આ પ્રમાણેના નવા કલેક્શન્સ હમણાં આવ્યા છે ડિજિટલ પ્રિન્ટના. આ સાડી લઈ જજો, ધમાકેદાર વેચાઈ જશે, એની મારી ગેરંટી છે. એના પછી લાલ અને વ્હાઈટ કલરની આ સાડી તમે જોઈ લો, બાંધણીમાં છે. બાંધણીમાં પણ તમને કોટન સાડી Ajmera Fashion આપે છે. તો આનું એક કે ને એક મેઇન રીઝન એ છે કે તમારા ગામમાં, તમારા સિટીમાં તમને કોમ્પિટિશન આપવાવાળા કોઈ વ્યક્તિ નથી. એના માટે જ કહું છું કે અહીંયાનું જે કલેક્શન છે બેસ્ટ છે. હવે અહીંયાથી અલગ શું છે ખબર? અહીંયા એક તો તમારા અને અમારા વચ્ચે કોઈ દલાલ નથી જે વચ્ચેથી દલાલી લે ને પછી અમારી પાસેથી પણ લે ને તમારી પાસેથી પણ લે ને તમને પ્રોડક્ટ મોંઘા મળે, એવું કંઈ જ નથી. તમે કોઈને પણ વચ્ચે રાખ્યા વગર ડાયરેક્ટલી એક કોલ કાં તો એક મેસેજથી Ajmera Fashion સાથે જોડાઈને પોતાનો વ્યવસાય શરૂ કરી શકો છો.
પચીસથી ત્રીસ હજારમાં. હા મારા વાલા દર્શકો, ફક્ત પચીસથી ત્રીસ હજાર રૂપિયામાં તમે અમારી સાથે વ્યવસાય ચાલુ કરી શકો છો. એવું નથી કે આપણી પાસે કોટન સાડી છે. કોટન સાડી સિવાય daily wear sari, party wear sari, આપણે બ્રાઇડલ સાઈડર સાડીઓ છે, કુર્તી, ડ્રેસ મટીરિયલ અને ચણિયા ચોળીની ખૂબ સરસ સરસ વેરાયટી પણ છે. તમારે શું કરવાનું ખબર? બધી વેરાયટી છે ને એકદમ થોડીક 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 લઈ લઈને વેપાર કરવાનો, જેનાથી આપને ખ્યાલ આવે કે કયું આ પ્રોડક્ટ વધારે ચાલે છે કે આ ચાલે છે. એના પછી તમે હજુ પર્ચેસિંગ કરી શકો છો. સાડીઓના સેટની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, આ પ્રમાણે સેટ આવશે, જેની અંદર આપણી પાસે એક એવો કેટલોગ છે જેની અંદર તમે જોઈ શકો છો કલર તમને ડિફરન્ટ મળશે, સાથે સાથે તમને અહીંયા ડિઝાઇન પણ ડિફરન્ટ આપવામાં આવે છે. આખી સાડી ખોલવાની જરૂર નથી, કારણ કે અહીંયા પોસ્ટરમાં જ ઓલ ઓવર આખી સાડીની ડિઝાઇનિંગ આપણે બતાવવામાં આવી ગઈ છે. તો દર્શકો, આ ટાઈપની પ્રોપર પેકિંગ મળશે. આના સિવાય તમારે વિડીયો કોલ કરીને શોપિંગ કરવી છે, તમે વિડીયો કોલ કરીને કરી શકો છો. તમને લાઈવ પર્ચેસિંગ કરવી છે, તમે લાઈવ પર્ચેસિંગ અહીંયા આવીને કરી શકો છો, આપને કોઈ વાંધો નથી. આના સિવાય બીજું શું તમને સાંભળવું છે તમે કહેજો કમેન્ટના માધ્યમથી. અને હા, બીજી એક વસ્તુ કે જો તમારી દુકાન પણ છે ને, તો પણ તમને જેટલું જોઈએ એટલું કલેક્શન અજમેરા ફેશન આપશે. વિશ્વાસ તમે આંખ બંધ કરીને કરી શકો છો અહીંયા. બાકી મારી વાલી બહેનો, તમારી માટે હજુ બહુ સરસ સરસ મારી પાસે business કોન્સેપ્ટના આઈડિયાઝ છે, હું તો જે તમારી સાથે શેર કરીશ. હવે આ બાંધણી સાડી જોઈ લો. આપણી પાસે બાંધણીની એટલી બધી વેરાયટી છે કે તમે શોક થઈ જશો કે અજમેરા ફેશન આટલી બધી બાંધણી સાડી બનાવે છે. આ તમે જુઓ, યલો એન્ડ રેડ કલરની તમને અહીંયા પ્રોપર બાંધણી સાડી મળી રહી છે, જે આપણા Gujarat ને કાઠિયાવાડીની એકદમ એમ કે ને જામી જ ગઈ છે. એટલે એમ જ્યાં જાય ને તે લેડીઝમાં તમને આ સાડી જોવા જ મળશે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ માટે, બરાબર? તો વિડીયોને એન્ડ કરીશ અને આના પછીનું જે પણ વિડીયો આવશે બહુ ધમાકેદાર છે, તો જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક પણ કરજો અને સાથે સાથે કમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.